સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું મોબાઈલને ફૂલ રીસેટ કેવી રીતના કરવો. હા મિત્રો, તમે પણ તમારા મોબાઈલ ફોનને ફૂલ રીસેટ કરવા માગો છો તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. વિડીયોમાં આગળ જોતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. સેટિંગ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જશો ત્યારે લખાઈને આવશે સિસ્ટમ, તો તમારે અહીંયા સિસ્ટમ પર ક્લિક કરી દેવાનું છે. સિસ્ટમ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શનો બતાવે છે, તો તમારે અહીંયા રિસીટ પર ક્લિક કરી દેવાનું છે. રિસીટ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો લાસ્ટમાં લખેલ છે erase all data factory reset, તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. જેવા તમે ત્યાં ક્લિક કરશો ત્યાં આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો ઉપર લખેલ erase all data factory reset, તમારે અહીંયા ઇરેઝ ઓલ ડાટા પર ક્લિક કરી દેવાનું છે. ઇરેઝ ઓલ ડાટા પર ક્લિક કરતા પહેલાં તમારા મોબાઈલ જેટલા પણ જરૂરી ફોટા, કોન્ટેક્ટ અથવા મ્યુઝિક અથવા વીડિયો જે પણ જરૂરી છે એ બીજા ફોનમાં તમારે ટ્રાન્ઝેક્શન કરી લેવાના છે. ટ્રાન્ઝેક્શન કર્યા પછી ફૂલ રીસેટ કરવાનો છે, કેમ કે ફૂલ રીસેટ કર્યા પછી એ તમને પાછા મળશે નહીં. મોબાઈલને ફૂલ રીસેટ કરવા માટે ઇરેઝ ઓલ ડાટા પર ક્લિક કરી દેવાનું છે.